નમસ્કાર મિત્રો, વડોદરામાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, વડોદરા શહેર સહિત ગુજરાત માટે પણ અત્યારે બહુ જ દુઃખદાયી દિવસ હોય તેવું લાગી રહ્યું છે. જી હા મિત્રો, હરણી તળાવમાં બોટ પલટી ખાઈ ગઈ છે, તેનો અત્યારે બધાને ખ્યાલ જ છે અને તેના વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. આખા ગુજરાતભરમાં અત્યારે શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. આ બોટમાં ત્રેવીસ બાળકો સહિત ચાર શિક્ષકો અને ચાર સ્કૂલ સ્ટાફ પણ હતા. સવારમાં બાર બાળકો અને બે શિક્ષકોના મોત થયા હતા. જાહ્નવી હોસ્પિટલમાં નવ અને સયાજી હોસ્પિટલમાં પાંચ મોત થયા છે. એક બાળકની હાલત પણ બહુ જ ગંભીર છે. હજુ છ બાળકો અને એક શિક્ષક લાપતા છે. ચૌદ લોકોની ક્ષમતાવાળી બોટમાં સવાર હતા એકત્રીસ લોકો. તો મિત્રો, તમારું શું કહેવું છે? બધી જવાબદારી કોણ લેશે? અત્યારે ચારે બાજુ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. નાના નાના ફૂલકાઓ જ્યારે પિકનિક બનાવવા ગયા હતા ત્યારે આવો બનાવ બન્યો. તેમના મા બાપે કંઈ વિચાર્યું પણ હોય નહીં હોય કે આવું તેમની સાથે બની શકે, પણ અત્યારે તેમના ઘરના અને પરિવારો બધા લોકો અત્યારે શોકના માહોલમાં જીવી રહ્યા હશે. તેમની હાલત શું હશે તમે તે જાણી જ શકો છો. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.